સુરતના જાણીતા હિન્દુવાદી નેતા ઉપદેશ રાણાની કારમાં અજાણ્યા શખ્સોએ તોડફોડ કરી હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટના ત્યારે બની જ્યારે ઉપદેશ રાણા પોતે હૈદરાબાદમાં હતા. આ ઘટનાએ સુરક્ષા વ્યવસ્થા પર સવાલો ઊભા કર્યા છે અને રાજકીય વર્તુળોમાં ચર્ચા જગાવી છે. મળતી માહિતી મુજબ, ઉપદેશ રાણાએ પોતાની કાર રિપેરિંગ માટે ગોડાદરા વિસ્તારમાં આવેલા ખેતપાલના ગેરેજમાં મૂકી હતી. ગઈકાલે એટલે કે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રિના સાડા આઠથી નવ વીસ વાગ્યાની વચ્ચે અજાણ્યા શખ્સોએ ગેરેજ પાસે પાર્ક કરેલી કાર પર હુમલો કર્યો હતો. આ હુમલામાં કારના કાચ અને અન્ય ભાગોને ભારે નુકસાન પહોંચ્યું હતું. આ મામલે ગોડાદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
जय हिंद, नमस्कार। मैं उपदेश राणा, चेयरमैन सनातन संघ। मैं कल रात्रि की फ्लाइट से हैदराबाद आया हुआ था। सूरत गुजरात गोडादरा में मेरे आवास के पास मैंने अपनी गाड़ी Harrier G J zero five R N two six two six एक जो खेतपाल भाई करके हैं, उनको मैंने काम करने के लिए दी हुई थी। खेतपाल ने गाड़ी का काम करके बाहर जो मैदान है वहां पर खड़ी की हुई थी, तो उस गाड़ी पर, मेरी गाड़ी पर पत्थरबाजी कल रात्रि हुई है। इसके शीशे तोड़ दिए गए हैं, अंदर पत्थर वगैरह मिले हैं। तो मेरा निवेदन है ये प्रशासन से भी कि जो इसके पीछे आरोपी हैं, जिन्होंने ऐसा किया है, उनकी अविलंब गिरफ्तारी हो, उन पर मुकदमा दर्ज हो। बहुत बहुत धन्यवाद।